સુસ્વાગતમ મિત્રો, ધોરણ 10ના ગણિતમાં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ પ્રકરણમાં આપણે સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશી રીતે મેળવવા માટેની ચર્ચા કરી. હવે આપણે બેઝિક રીતોમાં પ્રથમ બેઝિક રીત એટલે કે આદેશ રીતે ઉકેલ મેળવવા માટે એક ઉદાહરણ તપાસીએ. આજનો પ્રશ્ન છે, નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. સમીકરણ યુગ્મ આપેલું છે s ઓછા t બરાબર 3 અને એસના છેદમાં 3 વત્તા ટીના છેદમાં 2 બરાબર 6. આ સમીકરણ યુગ્મનો ઉકેલ આપણે આદેશની રીતે મેળવવાનો છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ અહીં દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ આપેલું છે s minus T બરાબર 3 અને s છેદમાં 3 વત્તા ટી છેદમાં 2 બરાબર 6. પ્રથમ સમીકરણ આપણે સમીકરણ 1 તરીકે ઓળખાવીએ અને બીજા સમીકરણને આપણે સમીકરણ 2 તરીકે ઓળખાવીએ. હવે આદેશની રીતે ઉકેલ મેળવવા માટે સમીકરણ 1 પરથી આપણે એસની કિંમત પ્રાપ્ત કરીએ તો ટી ઋણ છે, બરાબર જમણી તરફ લઈ જાય તો ધન થઈ જાય, તો એસ બરાબર ટી પ્લસ 3. આ સમીકરણને આપણે સમીકરણ 3 તરીકે ઓળખાવીએ અને એસની કિંમત આપણે એસની કિંમત સમીકરણ 1 પરથી પ્રાપ્ત કરેલી છે, એટલે મુખ્ય સમીકરણ 2માં એસની કિંમત sની કિંમત સમીકરણ 2માં મૂકતા, સમીકરણ 2માં જ્યાં જ્યાં એસ દેખાય છે ત્યાં એસના સ્થાને ટી પ્લસ 3 મૂકીએ તો ટી પ્લસ 3 છેદમાં 3, એસના સ્થાને મૂક્યું ટી પ્લસ 3 છેદમાં 3 વત્તા ટીના છેદમાં 2 બરાબર 6. હવે સમીકરણમાં છેદમાં 3, 2 અને 1 જોવા મળે છે. 3 અને 2નો લસાઅ થાય 6, તો સમીકરણ આપણે 6થી ગુણીએ તો પ્રથમ પદે 6થી ગુણીએ તો 3 દુ 6, તો 2 મળશે. તો 2 ગુણ્યા ટી વત્તા 3 પ્લસ અહીંયા 2 છે છેદમાં એટલે 3 ગુણશે તો 3 ટી બરાબર છેદમાં 1 છે એટલે 6 ગુણશે, 6 6 36. હવે ટી ગુણશે ટીને, 2 ગુણશે ટીને, તો 2t plus 2 તેરી 6 પ્લસ 3t બરાબર 36. 2t અને 3t તો 5t બરાબર 36 પ્લસ 6 છે બરાબર જમણી બાજુ જાય તો માઇનસ 6, તો માટે ટી બરાબર 36માં 6 જાય તો મળશે 30, 5 જશે છેદમાં તો 5 6 30, તો માટે ટી બરાબર 6. હવે ટીની કિંમત સમીકરણ 3માં મૂકતા, સમીકરણ 3માં છે એસ બરાબર ટી એટલે કે 6 વત્તા 3, માટે એસ બરાબર 9. આ રીતે એસની કિંમત મળે છે 9, ટીની કિંમત મળે છે 6. લખી શકીએ આમ, આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ s બરાબર 9 અને t બરાબર 6 છે. આ રીતે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આપણે આદેશ રીતે મેળવી શકીએ છીએ. આભાર.